હું મુક્તિ કેરો ચાહક છું, મને બંધન નથી ગમતા. હું મુક્તિ કેરો ચાહક છું, મને બંધન નથી ગમતા. કમળ બિડાય તે પહેલા ભ્રમરને ઉડ્ડયન દેજે. નમસ્કાર, Jamawat સાથે હું છું યશ. આજે કલ્પનાનો કેનવાસ શોમાં મારે તમને નાઝિર દેખૈયા સાહેબની એક એવી ગઝલ સંભળાવવી છે જેના એક એક શેરમાંથી અનેરી ખુમારી ટપકે છે. આ ગઝલ માત્ર ગઝલ નથી, પણ એક સ્વમાની માનવીનો ઈશ્વર સાથેનો સંવાદ છે, પ્રાર્થના છે. અને એટલે જ નાઝિર સાહેબની ગઝલ ભજન તરીકે પણ ગવાય છે. તે જ તેમની વિશિષ્ટતા છે. ગઝલનું નામ છે નમન દેજે. ખુશી દેજે જમાનાને, મને હરદમ રુદન દેજે. ખુશી દેજે જમાનાને, મને હરદમ રુદન દેજે. અવરને આપજે ગુલશન, મને વેરાન વન દેજે. સદાય દુઃખમાં મલકે મને એવા સ્વજન દેજે. સદાય દુઃખમાં મલકે મને એવા સ્વજન દેજે. ખિંઝામાં પણ ન કરમાય મને એવા સુમન દેજે. જુદાઈ જિંદગીની કા જીવન પરનું મિલન દેજે. જુદાઈ જિંદગીની કા જીવનભરનું મિલન દેજે. મને તું બે મહીથી એકનું સાચું વચન દેજે. જમાનાના બધા પુણ્યો જમાનાને મુબારક. જમાનાના બધા પુણ્યો જમાનાને મુબારક. હું પરખું પાપને મારા, મને એવા નયન દેજે. હું મુક્તિ કેરો ચાહક છું, મને બંધન નથી ગમતા. હું મુક્તિ કેરો ચાહક છું, મને બંધન નથી ગમતા. કમળ બિડાય તે પહેલા ભ્રમરને ઉડ્ડયન દેજે. સ્વમાની છું, કદી વીણ આવકારે ત્યાં નહીં આવું. સ્વમાની છું, કદી વીણ આવકારે ત્યાં નહીં આવું. અગર તું દઈ શકે મુજને તો ધરતી પર ગગન દેજે. ખુદાયા આટલી તુજને વિનતી છે આ નાઝીરની. ખુદાયા આટલી તુજને વિનતી છે આ નાઝીરની. રહે જેનાથી અન્નમ શીશ, મુજને એ નમન દેજે. ખુશી દેજે જમાનાને, મને હરદમ રુદન દેજે. અવરને આપજે ગુલશન, મને વેરાન વન દેજે.